Panchmahal માં ખાબલેકા ભારે વરસાદને કારણે ગોધરા નજીકથી પસાર થતી દિલ્હી મુંબઈ કોરિડોર નેશનલ હાઈવેનું પણ ધોવાણ થતાં તેની ગુણવત્તા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહેલા ગોલ્ડન કોરિડોર નેશનલ હાઈવેનું કામ ચાલુ થતા પહેલા જ ધોવાણ થતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર સ્થાનિકો ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરી રહ્યા છે.
દેશના પ્રધાન સેવક નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન ભારતમાલા દિલ્હી મુંબઈ જે કોરિડોર હાઈવે છે તે નિર્માણ પામી રહ્યો છે. ખાસ કરીને જો આ આ હાઈવે છે તેની વાત કરવામાં આવે તો જે હાઈવે ગોધરા તાલુકાના દરુણિયા ગામ પાસેથી પસાર થઈ રહ્યો છે. જે રીતે Panchmahal માં ભારે અતિવૃષ્ટિ સર્જાઈ હતી, જેના કારણે અનેક જે હાઈવે રોડો છે તેનું ધોવાણ થયું હતું, ત્યારે ખાસ કરીને જો આ વડાપ્રધાનના જે ડ્રીમ પ્રોજેક્ટ સમાન જે આ હાઈવે રોડનું નિર્માણ કાર્ય હાલ ચાલી રહ્યું છે તેની વાત કરવામાં આવે તો જે આ હાઈવે રોડ છે, હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે કઈ રીતના આ હાઈવે રોડનું જે ધોવાણ થયું છે, જેને લઈને કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. રોડની ગુણવત્તાની સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ખાસ કરીને કારણ કે જે આ વડાપ્રધાનનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે અને જે રીતે આનું નિર્માણ કાર્ય હાલ ચાલી રહ્યું છે, જે કરોડો રૂપિયાના માતબર રકમના ખર્ચે જે આ હાઈવેનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. હાલ આ જે હાઈવે છે તે કાર્યરત કરાયો નથી, પરંતુ કાર્યરત થાય તે પહેલાં જ આ રોડનું ધોવાણ થતાં કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, તો બીજી તરફ રોડની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.